સૌથી મહત્વની ખબર સામે આવી રહી છે. Rajkotના TRP અગ્નિકાંડ મુદ્દે મોટા સમાચાર. તત્કાલીન પીઆઈ V.S. Vanzaraને કરાયા સસ્પેન્ડ, તો ડીજીપીએ આપ્યો સસ્પેન્શનનો આદેશ. એસઆઈટીની તપાસ બાદ આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, પીઆઈ V.S. Vanzaraને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું વધારે વિગતો? તપાસ કરતા આગળ કયા પ્રકારની વિગતો પ્રાપ્ત થઈ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે બે પીએસઆઈને સસ્પેન્ડ કર્યા છે, એક વણઝારા અને એક ધોળા કરીને પીઆઈ છે. એ બે પીઆઈને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે, તાલુકા પોલીસ સ્ટેશનમાં ધોળા કરીને ફરજ બજાવતા હતા અને અત્યારે તેમની કંઈક કચ્છમાં બદલી કરવામાં આવી છે, તેમને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવાયો છે. આ ઉપરાંત વણઝારા જે છે પીઆઈ, એને પણ સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવાયો છે. એટલે અગ્નિકાંડમાં બે વધુ પોલીસ અધિકારીઓ જે છે પીઆઈ કક્ષાના, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપના તમામ જાણકારી માટે. તો ડીજીપીએ સસ્પેન્શનનો આદેશ આપ્યો. એસઆઈટીની તપાસ બાદ આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. Rajkotના TRP ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે સૌથી મોટા સમાચાર.